બોટાદમાં પણ રોડ રસ્તાની હાલત અત્યંત ખરાબ છે. બોટાદથી ગઢડા તેમજ અન્ય શહેર અને જિલ્લાને જોડતા નેશનલ હાઈવેની હાલત અત્યંત ખખડધજ છે. અહીં હાઈવે પર ખાડા છે કે ખાડામાં હાઈવે તે કહેવું મુશ્કેલ છે. હાઈવે પર ઠેર ઠેર ખાડાને કારણે અકસ્માતની સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે. આટલું જ નહીં, બિસ્માર રસ્તાને કારણે વાહનોને પણ ચોક્કસપણે નુકસાન થઈ રહ્યું છે. નેશનલ હાઈવે ઉપરાંત શહેરના અન્ય રોડ રસ્તાની પણ આ જ પ્રકારની જે સ્થિતિ છે તે જોવા મળી રહી છે. ત્યારે શહેરીજનોએ તાત્કાલિક રોડ રસ્તાને મોટરેબલ બનાવવા માંગ કરી.
બહુ ખૂબ જોખમ છે, તો પડ્યા એટલે પૂરું તમારું થઈ જાય. આ કંઈક ફ્રેક્ચર તો આવી જાય, કારણ કે એક એક ફૂટના ખાડા છે, બરોબર. પથરા નાખીને માણસો રેડવા, જો તમે જુઓ તો પથરા નાખ્યા છે કે ખાડામાં કોઈ ન પડે એટલા માટે, પણ આ કોઈ નગરપાલિકાવાળા ધ્યાન દેતા નથી.
આગળ બ્રેક મારવી તો પાછળથી કોક ભટકાય, પાછળ આગળવાળા બ્રેક મારે તો એમે ભટકાવી.
રાજકોટ જવું હોય, ભાવનગર જવું હોય, ઢસા જવું હોય, અમરેલી જવું હોય કે પછી ગમે એ અન્ય રાજ્યમાં જવું હોય, અન્ય જિલ્લામાં જવું હોય, આ રોડથી જવાય છે. પણ રોડ તાત્કાલિક બને.